ખાસ કરીને જ્યારે બનાસકાંઠાની વાત કરવામાં આવે તો બનાસકાંઠાના સુઈ ગામમાં પણ ક્યાં કેવો માહોલ જોવા મળી રહ્યો છે તે આપણે સ્થાનિક પત્રકાર પાસેથી જ જાણીશું. જી દિલુભાઈ, સ્વાગત છે આપનું Live24 ન્યૂઝમાં. જી દિલુભાઈ, હાલમાં બનાસકાંઠામાં કેવી સ્થિતિ છે અને ખાસ કરીને વાવમાં કેવી સ્થિતિ જોવા મળી રહી છે?
વાવની વિસ્તારના ગામડાઓની અંદર આજે અમે જ્યારે ફરી રહ્યા હતા ત્યારે જે વિસ્તારે સરહદી વિસ્તારના ગામડાઓ છે, 15 ગામડાઓને બ્લેકઆઉટ કરવામાં આવ્યા છે.
જી જી
રાત્રે ત્યાં સૂચનાઓ આપવામાં આવી હતી, ત્યારબાદ એવી તૈયારી પણ છે કે ગામમાં કેટલા વ્હીકલો છે એની યાદીઓ બનાવવામાં આવી છે ગામજનો દ્વારા, અને ગામજનો એરફોર્સ છે, આપણી આર્મી છે, એને કોઈ પણ મદદ પૂરી પાડવાની હોય તો એની મદદની તૈયારીઓ પણ દાખવી રહ્યા છે.
જી હમ
આમ તો કોઈ એટલો ડર જેવો માહોલ નથી, કારણ કે ગામમાં લોકો ઘણા બધા લોકો બહાદુરીથી બહાર આવી રહ્યા છે ને કહી રહ્યા છે કે કદાચ જો યુદ્ધ થશે અને લડવાનું થશે તો અમે અમારા પરિવારોનું કોઈક જગ્યાએ સ્થળાંતર કરી નાખીશું, પણ અમે તો અહીંયા રહી અને સ્થાનીય જગ્યાએ રહી અને આર્મીને મદદ કરીશું.
જી, મદદ કરીશ.
આ રીતે બધી આખા વિસ્તારોની અંદર ફર્યા હતા. એટલે હાલ તો રાત્રે બ્લેકઆઉટ કરવામાં આવે છે અને ખાલી પ્લેનો જવા આવવાનો અવાજો સંભળાય છે અને ત્યારબાદ ત્યાં આપણી આર્મીની સંખ્યા વધી રહી છે સરહદ ઉપર.
જી
એ આજે અમે નડાબેટની સાઈડ જોઈ, સંખ્યા વધી રહી છે.
હમ
બાકી સ્થિતિ નોર્મલ છે. આમ કોઈ એવું કોઈ નુકસાન થયું હોય કે કોઈ એવી જાનહાનિ થઈ કે એવા કોઈ સમાચાર નથી.
જી દિલુભાઈ, જે રીતે વાત કરવામાં આવે તો શું મોડી રાત્રિ દરમિયાન કોઈ ઘટના ઘટી શકે છે? કેવો માહોલ દેખાઈ રહ્યો છે ત્યાં અને ખાસ કરીને વાવ તાલુકામાં?
મોડી રાત્રે જે ઘટના ઘટવાની શક્યતાઓ સૌથી વધારે રહી છે. પહેલી રાત્રે ભારતે એર સ્ટ્રાઇક કરી, ત્યારબાદ બીજી રાતે પૂંછની અંદર એલઓસી ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું અને જેમાં આપણા શીખ સમુદાયના ગુરુદ્વારાને ટાર્ગેટ કરવામાં આવ્યો, 15 લોકો મરી ગયા, 80 લોકો ઘાયલ થયા.
હમ જી
ત્રીજી રાતે પણ કંઈક નવા જૂનીના એવા અથાણ થઈ શકે એવી હતી ને રાજસ્થાનની જે બોર્ડરો રહી એ જગ્યાએ ડ્રોનો દેખાયા અને ડ્રોનોને તોડી પાડવામાં આવ્યા, હલચલ થઈ. તો જે હલચલ થવાની છે, જે થવાનું છે રાત્રે થવાનું છે, દિવસે યુદ્ધ કરવું પોસિબલ નથી. એટલે એને લઈને બનાસકાંઠાની જે સરહદ છે એને પણ સજ્જ કરી દેવામાં આવી છે કે ત્યાં પણ ક્યાંક રાતની હલચલ ના થાય તો રાત્રે એ જગ્યાએ લાઇઝનિંગ વધી જાય છે, ત્યાં પ્રોટેક્શન વધી જાય છે. એટલે સરહદી વિસ્તારના જે પણ ગામડાઓ છે એમાં રાતના 6 વાગ્યાથી ફીડરની અંદરથી લાઇટ કાપી દેવામાં આવે છે. એટલે બિલકુલ કોઈ લાઇટ ગામની અંદર ચાલુ કરવાની ઈચ્છા રાખે તો પણ કરી ના શકે.
જી જી દિલુભાઈ, જે રીતે વાત કરવામાં આવે તો ખાસ તો વાવ તાલુકામાં કેવી પરિસ્થિતિ સર્જાઈ છે?
હા, હું જે તમને વાતચીત કરી રહ્યો છું વાવ તાલુકાના વિસ્તારોની જ વાતચીત કરી રહ્યો છું.
અચ્છા, જી
વાવના જે ગામડાઓ છે, જેમ કે આ બાજુ આપણે જઈએ તો વાવનું રાધાનેસડા છેલ્લું ગામ છે, આ બાજુ જઈએ તો જલોયા છેલ્લું ગામ છે, ત્યારબાદ નડાબેટ, ઘણા બધા 15 જેવા ગામડાઓ છે જે સરહદી વિસ્તારના પાકિસ્તાનની બોર્ડરની એકદમ નજીક આવેલા છે. તો એ બધા જ ગામોની અંદર સ્થિતિ ક્યાંક થોડો ઘણો એવો માહોલ પણ છે, લોકોને એવો થોડો ઘણો ડર છે કે કદાચ યુદ્ધ થયું તો અમારા પરિવાર છે, અમારા ઘરે લોકો છે, માલ સામાન છે, જેમ કે ગાયો રાખે છે, ભેંસો રાખે, તો બધાને અમે કઈ જગ્યાએ મૂકીશું?
જી
બાકી જે પુરુષો છે, જે લોકો છે, એ બધા લોકો આમ જોશમાં છે કે યુદ્ધ થશે તો અમે પણ આર્મીને મદદ કરીશું, અમે પણ લડી લેશું, અમે પણ લડવાના મૂડમાં દેખાઈ રહ્યા છે.
જી, દેખાઈ રહ્યા છીએ. જી, એટલે દિલુભાઈ, એવો માહોલ નથી કે ત્યાંના સ્થાનિકો ડરી ગયા હોય કે ભાઈ હુમલો થશે તો શું કરીશું, અમારે શું કરવાનું છે, એવો માહોલ નથી ટૂંકમાં.
ના, એવો માહોલ બિલકુલ નથી. એનું એક કારણ છે, કારણ કે સરહદી વિસ્તારના અંદર મેમ વર્ષોથી લોકો રહે છે, કોઈ આજના નથી રહેતા.
જી
એમના બાપ દાદાઓ પણ સરહદી વિસ્તારની અંદર રહેતા. આ કોઈ પહેલું યુદ્ધ સરહદી વિસ્તારો માટે નથી થઈ રહ્યું, તો આપણને યુદ્ધ થઈ રહ્યું મોટી વાત લાગી રહી છે.
જી જી
પહેલા જયારે યુદ્ધ થતા ત્યારે એમના બાપ દાદાઓ યુદ્ધ જોયેલા છે, તો એમના બાપ દાદાઓ યુદ્ધ જોયેલા છે, તો એમની અંદર ડર છે.
જી
હા, ડર એ વાત તો છે કે અમારા પરિવારને ક્યાંક સુરક્ષિત જગ્યાએ મૂકીશું, ક્યાંક અમારા જે માલ સામાન છે એને સુરક્ષિત જગ્યાએ મૂકીશું.
હમ
પણ પછી સરહદી વિસ્તારોની અંદર રહે છે એટલે એવો કોઈ ડર નથી કે જેથી એમને આમ ડરી ગયા હોય ને ઘરની બહાર ન નીકળતા ને એવું નથી. લોકો ખુલ્લેઆમ ગામડાઓની અંદર ફરી પણ રહ્યા છે અને એકદમ બધા એક સાથે ફરી રહ્યા, બધા એકજૂટ રહી રહ્યા છે અને લડવાનું થાય ને કોઈ આવી જાય તો બધા લડવાની તૈયારીઓ પણ દર્શાવી રહ્યા છે.
જી જી, તૈયારીમાં. જી દિલુભાઈ, મારો છેલ્લો પ્રશ્ન એ છે કે શું દિવસભર દરમિયાન એવી કોઈ ઘટના ઘટી, શંકાસ્પદ ઘટના ઘટી જે banaskantha ના સરહદી વિસ્તારોમાં?
ના, એવી શંકાસ્પદ ઘટના તો કોઈ ઘટી નહીં કે ત્યાં વિસ્તારની અંદર ઘટી હોય, પરંતુ આજ આર્મી સતત વધી રહી હતી.
જી
આજે જ્યારે હું વિસ્તારની અંદર ફરી રહ્યો હતો ત્યારે સતત આર્મીનો વધારો થઈ રહ્યો હતો. લગભગ સવારથી માંડીને સાંજ સુધી દિલ્હી બાજુથી, એટલે કે મતલબ જે આપણી આ એરફોર્સની ટ્રકો કહેવાય, બહુ બધી હથિયારોથી સજ્જ બોર્ડર ઉપર ગોઠવાઈ રહી હતી.
જી
એટલે જોતા એવું કદાચ શંકા કરી શકાય કે આવનારા સમયની અંદર કાંઈ પણ થઈ શકે, કારણ કે ખૂબ જ ઘણા બધી આર્મી જઈ રહી હતી અને બોર્ડર ઉપર સજ્જ થઈ રહી હતી, તો એ પૂર્વ તૈયારી હોઈ શકે કે યુદ્ધ થાય તો એના માટેની પૂર્વ તૈયારી હોઈ શકે. બાકી અહીંયા કોઈ એવી ખાસ ઘટના ઘટી નથી કે જેને હું તમને જિક્ર કરી શકું.
હમ જી દિલુભાઈ, જોડાવા બદલ આપનો ધન્યવાદ.